સૌરાષ્ટ્રની સૌથી મોટી એવી જામનગરની જી.જી હોસ્પિટલ એટલે કે ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ કરવટ બદલી રહી છે. રાજાશાહી સમયમાં નિર્માણ પામેલી આ હોસ્પિટલનું ઉદ્ઘાટન જે તે સમયના અંગ્રેજ શાસક લોર્ડ ઇરવિનના હસ્તે 1927માં કરવામાં આવ્યું હતું. તેથી તે ઇરવિન હોસ્પિટલ તરીકે ઓળખાતી હતી. પરંતુ વર્ષ 2000ની સાલમાં ગુરુ ગોવિંદસિંહની 300મી જન્મ જયંતિ નિમિત્તે આ હોસ્પિટલનું નામ બદલીને ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ રાખવામાં આવ્યું હતું. ત્યારથી આ હોસ્પિટલ તેના શોર્ટ ફોર્મ જીજી હોસ્પિટલ તરીકે ઓળખાઈ રહી છે. 200 બેડથી શરૂ થયેલી આ હોસ્પિટલમાં આજે 2000થી વધુ બેડ ઉપલબ્ધ છે. સમયની સાથે તાલ મિલાવવા સમયાંતરે હોસ્પિટલની સુવિધાઓમાં વધારો કરવામાં આવતો રહ્યો છે. સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટીના 22 જેટલા વિભાગો હાલ આ હોસ્પિટલમાં કાર્યરત છે અને 1700થી વધુ વિદ્યાર્થીઓ અહીં તબીબી અભ્યાસ કરી રહ્યા છે. વધતી જતી વસ્તી સાથે આરોગ્યની સુવિધાઓનો વિસ્તાર કરવા તથા દર્દીઓને આધુનિક સુવિધા અને સારવાર ઉપલબ્ધ કરાવવા રાજ્ય સરકારે આ હોસ્પિટલના કાયાકલ્પનો નિર્ણય કર્યો છે. બજેટમાં જરૂરી ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે. ત્યારે એક નવા અને આધુનિક હોસ્પિટલ પરિસરના નિર્માણ માટેનું કાર્ય આરંભી દેવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો તે આખા હોસ્પિટલ પરિસરનું વિહંગાવલોકન છે. આપ જે જૂની ઇમારતો જોઈ રહ્યા છો તે હવે ઇતિહાસ બની જશે. આ જૂની ઇમારતોને ધ્વસ્ત કરીને અહીં નવી આધુનિક બહુમાળી ઇમારતોનું નિર્માણ કરવામાં આવશે. આમ તો આ પ્રોજેક્ટ ઘણો જૂનો છે. હાલની જૂની તમામ ઇમારતોને તોડી પાડી અહીં 10-10 માળના 8 ટાવરો ઊભા કરવાની યોજના છે. આ પ્રોજેક્ટ પૂર્ણ થયા બાદ હાલના પરિસરની આખી શકલ જ બદલાઈ જશે. જૂની ઇમારતો ધ્વસ્ત થશે, નવી ઇમારતો નિર્માણ પામશે. સર્જન, વિસર્જન અને ફરી સર્જન એ પ્રકૃતિનો નિયમ છે. આ નિયમ જીજી હોસ્પિટલના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ લાગુ થવા જઈ રહ્યો છે. જાણે કે જીજી હોસ્પિટલનો ઇતિહાસ કરવટ બદલવા જઈ રહ્યો છે.